હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્રનું દ્વિતીય પરીક્ષાનું પેપર બે કલાક, કુલ ગુણ પચાસ, તો એ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સોલ્યુશન સાથે ચર્ચા કરીશું કે જેથી કરીને પચાસમાંથી સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકાય. તો નવા માળખા પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ પેપર તૈયાર થયેલું છે અને નવા માળખા પ્રમાણે પેપર સેટ પણ છે જે સોલ્યુશન સાથે છે. તો આ પેપર સેટ જે વિદ્યાર્થી મિત્રોને જોતા હોય તો મળી જશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. ધોરણ અગિયાર આર્ટ્સ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન નવા માળખા પ્રમાણે ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. જો કોઈ તમારો મિત્ર કોમર્સમાં હોય તો એમના પણ ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે. આ બધું આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને, તો પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન એમાંથી તમને મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, ત્રણથી બારમાં વિડીયો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ એમસીક્યુ વિભાગ છે. સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દસ પ્રશ્નો, દસ ગુણ. સામાજિક તથ્યનો ખ્યાલ કોણે આપ્યો? તો ઇમાઇલ દુર્ણીમ. માનવ સમાજ અને માનવેતર સમાજ કઈ બાબતમાં સમાનતા ધરાવે છે? સહજીવન. સમુદાયના માપદંડ કયા સમાજશાસ્ત્રીએ દર્શાવ્યા છે? કિંગસલે ડેવિડ. માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? ટાલકોટ પાર્સન્સ. સામાજિક પ્રક્રિયા કઈ વિવિધતા સાથે સંકળાયેલી છે? સાંસ્કૃતિક. માનવ વર્તન માટેનું ચાલક બળ કયું છે? ધ્યેય. અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? ભાષા. વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં સામાજિકીકરણનું પાયાનું કામ કોણ કરે છે? કુટુંબ. જ્ઞાતિના મૂળભૂત લક્ષણો કોણે દર્શાવ્યા? ડોક્ટર ધ્રુવે ધુર્વે. સામાજિક વર્ગનો સંબંધ શેની સાથે છે? જીવનશૈલી. વિભાગ બી, દરેક પ્રશ્નનો એક ગુણ. તો વિદ્યાર્થી મિત્રો, શોર્ટ ક્વેશ્ચનમાં પણ આપણે માર્ક્સ કવર કરવાના છે. ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું હતું? તો બોમ્બે યુનિવર્સિટીમાં. ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો રાજ્ય સંસ્થા દ્વારા. સામાજિક આંતરક્રિયા માટે કઈ બાબત જરૂરી છે? તો સામાજિક આંતરક્રિયા માટે સંપર્ક જરૂરી છે અને સંપર્ક માટે ભૌતિક કે સંવેદનાવાહક માધ્યમની જરૂર પડે છે. માનવશાસ્ત્રી મેલિનોવસ્કીએ સંસ્કૃતિની કઈ વ્યાખ્યા આપી છે? તો સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજારો, સાધનો, હથિયારો, ચીજ વસ્તુઓ, ટેકનિકી પ્રક્રિયાઓ, વિચારો, ટેવો અને મૂલ્યોના બનેલી છે.
માતૃસત્તાક કુટુંબમાં વંશની ગણતરી કોના નામથી થાય છે? તો માતાના નામથી થાય છે. ત્યાર પછી વિભાગ સી, દરેક પ્રશ્નના બે ગુણ, તો આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો. તો સમાજશાસ્ત્રની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી? તો સમાજશાસ્ત્રની રજૂઆત ઓગસ્ટ કાંતે ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં તેમના પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં કરી હતી. સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. તો સમાજશાસ્ત્ર સમૂહમાં મિત્રો વ્યાખ્યા આપીને આપણે સમજાવવાની છે. સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપો. સમાજીકરણ કઈ રીતે સામાજિક સંતુલન સાધે છે? સભ્યતાની વ્યાખ્યા આપો. ભૌતિક સંસ્કૃતિ એટલે શું? તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? જ્ઞાતિની વ્યાખ્યા આપો. લગ્નનું ધાર્મિક અને આધ્યાત્મિક પાસું કેમ નબળું પડ્યું છે? વિભાગ ડી ત્રણ ગુણના પ્રશ્નો છે, આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના છે. ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો. તો વિડીયો પોસ્ટ કરતું જવાનું અને લખતું જવાનું. સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સંઘર્ષ છે, એમના વિશે તમારે લખવાનું છે. પ્રત્યક્ષ સંઘર્ષ, પરોક્ષ સંઘર્ષ, આંશિક સંઘર્ષ, સંપૂર્ણ સંઘર્ષ, વ્યક્તિગત સંઘર્ષ, જૂથ સંઘર્ષ, આંતરિક સંઘર્ષ, બાહ્ય સંઘર્ષ. ત્યાર પછી સૌથી ઇઝી પ્રશ્ન મિત્રો, પેરેગ્રાફ વાંચી એના પરથી પ્રશ્નો પૂછેલા છે ત્રણ, એના જવાબ આપવાના. તો આ ઉદાહરણમાં પરોક્ષ સહકાર કેવી રીતે કાર્ય કરે છે? એક મોટા ઉદ્યોગમાં કયા પ્રકારનો સહકાર જોવા મળે છે? કાપડના ઉત્પાદન માટેનો મુખ્ય ઉદ્દેશ શું છે? ત્યાર પછી નીચેના પેરેગ્રાફ પરથી પાછા પ્રશ્નો પૂછ્યા છે ત્રણ. સભ્યતા અને સંસ્કૃતિ વચ્ચે શું તફાવત છે? મેકાઈવર સંસ્કૃતિ અને સભ્યતા વિશે શું કહે છે? યાંત્રિક સંગઠન શામાં સમાવેશ થાય છે? સામાજિકીકરણના મહત્વના વાહક એજન્સી તરીકે સમૂહ માધ્યમોની સમજૂતી આપો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અભૌતિક સંસ્કૃતિમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ફરી પાછો પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ. જ્ઞાતિ વ્યવસ્થાનું મુખ્ય લક્ષણ શું છે? જ્ઞાતિ સંસ્થા કયા બે સિદ્ધાંતો પર આધારિત છે? કઈ જ્ઞાતિ સૌથી ઊંચા સ્થાન પર છે? લગ્ન કાર્યનું વર્ણન કરો. વિભાગી મિત્રો પાંચ ગુણના પ્રશ્નો છે, ત્રણમાંથી કોઈ પણ બે. સંસ્કૃતિની વ્યાખ્યા આપી તેના પ્રકારો ઉદાહરણ સહિત સમજાવો. બરાબર, સંસ્કૃતિનો અર્થ, એની વ્યાખ્યા, એના પ્રકારો, ભૌતિક અભૌતિક સંસ્કૃતિ, બરાબર, તો વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવેલું છે. કુટુંબનો અર્થ આપી કુટુંબના પ્રકારો સમજાવો. ત્યાર પછી પેરેગ્રાફ આપેલો છે, એમાંથી તમને પાંચ પ્રશ્નો પૂછશે. જ્ઞાતિ વ્યવસ્થાનું મુખ્ય લક્ષણ શું છે? જ્ઞાતિ વ્યવસ્થા કયા બે સિદ્ધાંતો પર આધારિત છે? કઈ જ્ઞાતિ સૌથી ઊંચા સ્થાન પર છે? જ્ઞાતિમાં કયા પ્રકારના અધિકારોમાં સમાનતા જોવા અસમાનતા જોવા મળે છે? જ્ઞાતિમાં લગ્ન માટે શું પ્રતિબંધ છે? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન સાથેની જે આ પીડીએફ છે એ તમારે જોતી હોય તો મળી જશે. ક્યાંથી? પેડ કોર્સમાંથી. અને બીજી વસ્તુ, તમારા દ્વારા જે મોકલવામાં આવેલા જે પેપર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, જે આપણો અહીંનો વોટ્સએપ નંબર છે, બરાબર, તો એમાં પીડીએફ સ્વરૂપે વિદ્યાર્થી મિત્રો મોકલી દેશો, જેથી એ પેપર આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકી દઈશું, જેથી જે બાળકોને જે પેપર બાકી હોય તો એની તૈયારી કરી શકે. એટલે કોઈને ગણિત પહેલાં, સોરી ગુજરાતી પહેલાં લેવાનું, ઇકોનોમિક્સ બાકી હોય, કોઈને ઇંગ્લિશ બાકી હોય, તો એના પેપરની વ્યવસ્થિત પીડીએફ હશે તો આપણે ત્યાં મૂકી દઈશું. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામના, ઓલ the best. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો અને બધાને બેસ્ટ ઓફ લક, બરાબર? કારણ કે બધાને પૂરેપૂરા માર્ક્સ મેળવવા પ્રયત્ન કરવાનો છે અને અમે પણ તમને મદદરૂપ થવા માટે પ્રયત્ન કરીએ છીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.